નમસ્કાર, હેડલાઇન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું શ્વેતા. વડોદરાની સેન્ટ્રલ જેલમાં સજા ભોગવી રહેલા કેદીઓ પણ જેલમાં કુશળતા દાખવીને દર મહિને હજારો રૂપિયાની કમાણી કરી રહ્યા છે. વડોદરાની સેન્ટ્રલ જેલમાં પ્રિન્ટિંગ પ્રેસ, બેકરી, કેમિકલ સહિતના વિવિધ આઠ વિભાગો કાર્યરત છે, જેનો મુખ્ય હેતુ કેદીઓની તાલીમ સહ ઉત્પાદન આપીને રોજગાર આપવાનો છે. વડોદરા શહેરની મધ્યસ્થ જેલમાં સજા ભોગવી રહેલા કેદીઓ સફારી બેગનું રોજ પચીસોથી ત્રણ હજાર ઉત્પાદન કરી હજારો રૂપિયાની કમાણી કરી રહ્યા છે, જેથી કેદીઓના ઘર પરિવાર ચલાવવામાં રાહત રહે તે હેતુથી આવા ઘણા પ્રોડક્શન કરવામાં આવતા હોય છે. દરેક કેદીને ટાસ્ક પ્રમાણે વેતન આપવામાં આવે છે. દરેક કેદીને તેમની રોજગારીનું વેચાણ પણ બેન્કિંગ સિસ્ટમ દ્વારા ચૂકવવામાં આવે છે, જેમાં કેટલાક કેદીઓ ચારથી પાંચ મહિના બાદ ચાળીસથી પચાસ હજારની કમાણી કરી લેતા હોય છે અને જે મળેલું વેતન છે તેનાથી તેમના પરિવારજનોને રાહત અનુભવાતી હોય છે. આ અંગે વધુમાં મધ્યસ્થ જેલના જેલર ચુડાસમાએ જણાવ્યું છે.
અત્યારે વડોદરા મધ્યસ્થ જેલ ખાતા જેલ ખાતે કેદીઓ દ્વારા સફારી બેગનું રોજનું પચીસો ત્રણ હજારનું કામ થાય છે અને તેઓને આ બાબતે રોજીરોટી મળી રહે છે અને તેઓનું ઘરનું પણ આર્થિક રીતે આ બાબતથી તેઓ સદ્ધરતા થયા છે અને લાંબા ગાળાની તેઓને સજા હોય, જેથી તેઓને આનાથી સજા પણ સરળતાથી કાપી શકે છે. જેના ઉદ્દેશ્ય કે એલ રાવ સાહેબશ્રીએ આ ઉદ્ઘાટન આનું સફારીનું કરેલ છે. ના, એ તો કંપની દ્વારા આવે છે, હાલોલ કંપની દ્વારા, અને ત્યાંથી તે લઈ જાય, ત્યાંથી તેઓ વેચાણ કરે છે. પણ અહીંથી કેદીઓને રોજીરોટી તેઓ આપે છે. પચીસોથી ત્રણ હજાર બેગો બનાવે છે રોજની.